અતુલ ફાઉન્ડેશન અને અતુલ કંપની અંકલેશ્વર દ્વારા કંપની પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ કાર્યક્રમ એ પર્યાવરણને સુધારવા માટે મહત્વપૂર્ણ પહેલ છે. પર્યાવરણ માટે જાગૃતિનો સંદેશ આપે છે. વૃક્ષારોપણથી શુદ્ધ હવા મળે છે, જમીનની ગુણવત્તામાં સુધારો થાય છે, જીવસૃષ્ટિને પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન મળે છે. આ થીમ સાથે અતુલ ફાઉન્ડેશન અને અતુલ કંપની દ્વારા અતુલ કંપનીમાં અતુલ કંપનીના હેડ સર શ્યામલ ડેસર અને નમ્રતા મેડમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે સાત દિવસમાં એક લાખ વૃક્ષ વાવવાનું આયોજન છે. આ ઇવેન્ટ બે જુલાઈથી આઠ જુલાઈ બે હજાર પચીસ સુધી કરવામાં આવે છે. આયોજનના ભાગરૂપે અંકલેશ્વરની અતુલ કંપની ખાતે તેરસો વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને અંકલેશ્વર આઈટીઆઈ ખાતે ચાર હજાર વૃક્ષનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં આંબો, લીમડો, જમરૂખ, સીતાફળ, સરગવો, કરમદા, સેતુર, પીપળો, રીઝવટી, ગુલમોહર વૃક્ષનું વધુ પ્રમાણમાં રોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે અતુલ કંપનીના હેડ શ્યામલ ડેસર, કંપનીના એચઆર મેનેજર શ્રી નમ્રતા મેડમ, સલીમ કડીવાલા, જયેશભાઈ શુક્લા તેમજ કંપની કર્મચારી સ્ટાફ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતા આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન અતુલ ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા કરવામાં આવ્યું હતું.